હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Study With Vishnu Sir ચેનલમાં. આ વિડીયોમાં આપણે શીખીશું શેરનું મૂલ્યાંકન શું છે, શેરના મૂલ્યાંકનની જરૂરિયાત, શેરના મૂલ્યાંકનને અસર કરતા પરિબળો તેમજ શેરના મૂલ્યાંકનની પદ્ધતિઓ. જો તમે કોમર્સના વિદ્યાર્થીઓ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલ સુધી તેને શેર કરજો. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે જોઈશું શેરમૂડીનું મૂલ્યાંકન. કંપનીની નાણાકીય સ્થિતિ, નફો, સંપત્તિ અને ભવિષ્યની આવકને ધ્યાનમાં રાખીને એક શેરની સાચી અને ન્યાયસંગત કિંમત નક્કી કરવાની પ્રક્રિયાને શેરમૂડીનું મૂલ્યાંકન કહેવામાં આવે છે. સરળ શબ્દોમાં શેરનું મૂલ્યાંકન એટલે કંપનીના શેરની વાસ્તવિક કિંમત નક્કી કરવાની પ્રક્રિયાને શેરમૂડીનું મૂલ્યાંકન કહે છે. હવે આપણે જોઈશું શેરમૂડીનું મૂલ્યાંકન ક્યારે થાય છે. તો પહેલું છે કંપનીના સંયોજન વખતે, એટલે કે બે કંપનીઓનું સંયોજન થાય ત્યારે શેરની ગણતરી કરવા માટે, શેરની કિંમતની ગણતરી કરવા માટે શેરમૂડીનું મૂલ્યાંકન કરવામાં આવે છે. બીજું છે કંપનીના સમાવેશ વખતે. જ્યારે પણ કોઈ કંપનીનો બીજી કંપનીમાં સમાવેશ થાય ત્યારે શેરની કિંમતની ગણતરી કરવા માટે શેરના મૂલ્યાંકનની જરૂરિયાત ઉપસ્થિત થાય છે. ત્રીજું છે કંપનીની પુનઃરચના વખતે, એટલે કે જ્યારે પણ કંપનીની પુનઃરચના કરવામાં આવે ત્યારે શેરના મૂલ્યાંકનની જરૂરિયાત ઉપસ્થિત થાય છે. ચોથું છે પ્રેફરન્સ શેરનું ઇક્વિટી શેરમાં રૂપાંતર વખતે. જ્યારે કન્વર્ટેબલ પ્રેફરન્સ શેર હોય અને નિશ્ચિત સમયના અંતે તેનું ઇક્વિટી શેરમાં રૂપાંતર કરવાનું થાય ત્યારે પણ શેરનું મૂલ્યાંકન કરવાની જરૂરિયાત ઉપસ્થિત થાય છે. પાંચમું છે ભાગીદારી પેઢીના વિસર્જન વખતે. જ્યારે ભાગીદારી પેઢી મિલકત તરીકે શેર ધરાવતી હોય કોઈ કંપનીના અને ભાગીદારી પેઢીનું વિસર્જન કરવાનું થાય ત્યારે પણ શેરના મૂલ્યાંકનની જરૂરિયાત ઉપસ્થિત થાય છે. છઠ્ઠું છે કંપનીના ધિરાણ મેળવતી વખતે. જ્યારે કંપનીને ધિરાણની જરૂરિયાત હોય ત્યારે જામીનગીરી સ્વરૂપે શેર દર્શાવવાના હોય ત્યારે શેરના મૂલ્યાંકનની આવશ્યકતા પડે છે. અને સાતમું છે ખાનગી કંપનીનું જાહેર કંપનીમાં રૂપાંતર વખતે. જ્યારે પણ ખાનગી કંપનીનું જાહેર કંપનીમાં રૂપાંતર કરવામાં આવે ત્યારે શેરના મૂલ્યાંકનની આવશ્યકતા પડે છે.
હવે આપણે જોઈશું શેરના મૂલ્યાંકનને અસર કરતા પરિબળો. તો શેરના મૂલ્યાંકનને બે પરિબળો અસર કરે છે, એક કંપનીના આંતરિક પરિબળો અને બીજું છે કંપનીના બાહ્ય પરિબળો. તો કંપનીના આંતરિક પરિબળોમાં જોઈશું એ ધંધાની આર્થિક સ્થિતિ. ધંધાની આર્થિક સ્થિતિ એટલે કે ધંધા પાસે રહેલી મિલકત અને જવાબદારી. જે ધંધા પાસે દેવા કરતાં મિલકતનું પ્રમાણ વધુ હોય તેવા ધંધાની શેરની કિંમત વધુ હોય છે. જ્યારે એનાથી વિપરીત સ્થિતિ એટલે કે જે ધંધામાં મિલકત કરતાં દેવું વધારે હોય તે ધંધામાં શેરની કિંમત નીચી હોય છે. આમ ધંધાની આર્થિક સ્થિતિ શેરના મૂલ્યાંકનને અસર કરે છે. બીજું છે કંપનીની નફાકારકતા. કંપનીની નફાકારકતા એટલે કે કંપનીને નફો કમાવાની ક્ષમતા. જે કંપનીની નફાકારકતા વધુ હશે તે ધંધામાં શેરની કિંમત વધુ ઊંચી હશે અને જે ધંધામાં નફાકારકતા ઓછી હશે તે ધંધામાં શેરનું મૂલ્ય ઓછું નક્કી જોવા મળશે. આમ નફાકારકતા એ શેરના મૂલ્યાંકનને અસર કરતું અગત્યનું પરિબળ છે. ત્રીજું છે ડિવિડન્ડની ચૂકવણી. જે ધંધામાં નિયમિત રીતે શેરહોલ્ડરોને ડિવિડન્ડ યોગ્ય દરે અથવા દર વર્ષે વધતા દરે ચૂકવવામાં આવે તેવા શેરનું મૂલ્ય બજારમાં વધુ જોવા મળે છે અને જે કંપની દ્વારા નિયમિત રીતે ડિવિડન્ડ ચૂકવવામાં આવતું નથી તેવા શેરનું મૂલ્ય ઓછું જોવા મળે છે. જ્યારે લોકો કોઈપણ કંપનીના શેર ખરીદવાનું નક્કી કરતા હોય ત્યારે તેમના સામાન્ય રીતે કંપની દ્વારા ચૂકવાતા ડિવિડન્ડના રકમ ઉપર ધ્યાન રાખતા હોય છે. તેને આધારે તેઓ તે શેર જે તે કિંમતે ખરીદવા કે નહીં ખરીદવા તે અંગેનો નિર્ણય કરતા હોય છે. ચોથું છે કંપનીની શાખ અને પ્રતિષ્ઠા. સામાન્ય રીતે જે કંપનીની બજારમાં શાખ અને પ્રતિષ્ઠા સારી હોય છે તેવા ધંધામાં શેરનું મૂલ્યાંકન પણ ઊંચી કિંમત કરવામાં આવતું હોય છે, કારણ કે લોકોને તે ધંધા ઉપર વિશ્વાસ હોય છે, તેના રોકાણોનું તેને યોગ્ય વળતર મળી રહે છે. આમ કંપનીની શાખ અને પ્રતિષ્ઠા પણ શેરના મૂલ્યાંકનને અસર કરે છે. અને પાંચમું છે મૂડી માળખું. મૂડી માળખું એટલે કંપનીમાં કેટલા પ્રકારની મૂડી બનેલી છે, એટલે કે કંપનીની માલિકીની મૂડી કેટલી છે અને ઉછીની મૂડી કેટલી છે. માલિકીની મૂડી અને ઉછીની મૂડીના પ્રમાણમાં પણ કંપનીના શેરના મૂલ્યાંકનને અસર કરતું હોય છે. હવે બી, કંપનીના બાહ્ય પરિબળો. એમાં પહેલું છે સરકારની નીતિ. જે ધંધાને અનુરૂપ સરકારની નીતિ હોય તેવા પ્રકારના ધંધામાં શેરનું મૂલ્ય ઊંચું જોવા મળે છે. સરકારની નીતિ જે તે સરકારના નિર્ણય પર આધારિત હોય છે. આમ સરકારની નીતિ પર સંચાલકોનો કોઈપણ કાબૂ હોતો નથી. જો સરકારની નીતિ ધંધાને અનુકૂળ હોય તો ધંધામાં શેરનું મૂલ્ય ઊંચું જોવા મળે છે અને જે ધંધામાં પ્રતિકૂળ સરકારની નીતિ હોય તે ધંધામાં શેરનું મૂલ્ય નીચું જોવા મળે છે. બીજું છે દેશની રાજકીય પરિસ્થિતિ.
જો દેશની રાજકીય પરિસ્થિતિ સ્થિર હોય તો તે દેશનો વિકાસ પણ સારી રીતે થતો જોવા મળે છે અને જો દેશનો વિકાસ થશે તો તેની સાથે સાથે દેશની અંદર રહેલા ઉદ્યોગોનો પણ વિકાસ થતો જોવા મળે છે. આમ તે દેશની રાજકીય સ્થિરતા જોવા મળે છે તેવા દેશમાં કે ઉદ્યોગોમાં વિકાસ પણ સારી રીતે થતો જોવા મળે છે, જેને કારણે શેરના મૂલ્યમાં વધારો થતો જોવા મળે છે. આનાથી વિપરીત પરિસ્થિતિ જોવા મળે તો શેરના મૂલ્યાંકનમાં ઘટાડો જોવા મળે છે. ત્રીજું છે રોકાણકારોનું વલણ. દેશના રોકાણકારોની શેરમાં નાણાં રોકવાની ઈચ્છા પણ શેરના મૂલ્યાંકનને અસર કરે છે. હાલના સમયમાં દેશના રોકાણકારો જમીન, મકાન, સોના, ચાંદી વગેરે જેવી વસ્તુઓમાં રોકાણ કરવાની સાથે સાથે શેરમાં પણ રોકાણ કરવાનું વલણ વધતું જોવા મળે છે. રોકાણકારો જુદા જુદા ક્ષેત્રોમાંથી જે ક્ષેત્રમાં રોકાણ કરે તેવા ક્ષેત્રમાં કંપનીના શેરનું મૂલ્યાંકન વધુ હોય છે. આમ રોકાણકારોનું રોકાણ કરવાનું વલણ શેર મૂલ્યાંકનને અસર કરે છે. અને ચોથું છે બજારની પરિસ્થિતિ. જો બજારમાં તેજીની પરિસ્થિતિ હોય તો કંપનીના શેરનું મૂલ્યાંકન વધુ હોય છે અને જો બજારમાં મંદીની પરિસ્થિતિ જોવા મળતી હોય તો ત્યારે કંપનીના શેરનું મૂલ્યાંકન નીચું આંકવામાં આવતું હોય છે. આ હતા શેરના મૂલ્યાંકનને અસર કરતા પરિબળો. હવે આપણે જોઈશું શેરના મૂલ્યાંકનની પદ્ધતિઓ. શેરના મૂલ્યાંકનની ત્રણ પદ્ધતિઓ છે. એક શેરની આંતરિક કિંમત, બીજું છે શેરની બજાર કિંમત અને ત્રીજું છે શેરની વાજબી કિંમત. ઇક્વિટી શેરની આંતરિક કિંમત બરાબર ઇક્વિટી શેર હોલ્ડરોને ફાળે આવતી ચોખ્ખી મિલકત ભાગ્યા ઇક્વિટી શેરની સંખ્યા. આમ કરવાથી શેરની આંતરિક કિંમત મળે છે. જ્યારે શેરની બજાર કિંમત બરાબર ડિવિડન્ડનો દર ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા શેર દીઠ ભરપાઈ કિંમત. આમ કરવાથી શેરની બજાર કિંમત મળે છે. અને શેરની વ્યાજબી કિંમત શોધવા માટે શેરની આંતરિક કિંમત પ્લસ શેરની બજાર કિંમત ભાગ્યા 2. આમ કરવાથી શેરની વ્યાજબી કિંમત મળે છે. I hope કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ લોકોને આ વિડીયો શેર કરજો.